એમએસ યુનિવર્સિટી સ્થાનિક વિદ્યાર્થીઓના પ્રવેશના મુદ્દે વડોદરાના વિદ્યાર્થી, પૂર્વ વિદ્યાર્થીઓએ વિશાળ રેલી કાઢી હેડ ઓફિસ ખાતે હલ્લાબોલ કર્યા હતા. આ સમયે દરેક વિદ્યાર્થીઓએ કાળો પોશાક પહેર્યો હતો અને આ દિવસને કાળા દિવસ તરીકે ગણાવ્યો હતો. વડોદરાની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાના મુદ્દે આજે વિદ્યાર્થી, પૂર્વ વિદ્યાર્થી, ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ વિશાળ રેલી કાઢી યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે પહોંચીને હલ્લાબોલ કર્યો હતો અને વીસી હાય હાયના નારા લગાવ્યા હતા. આ સમયે તમામ વિદ્યાર્થીઓ કાળા પોશાકમાં સજ્જ થઈને આવ્યા હતા. આજના દિવસને કાળો દિવસ ગણાવ્યો હતો. આ સમયે પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું અને ઉગ્ર બોલાચાલીના દ્રશ્યો સર્જાયા હતા. વિદ્યાર્થી સંગઠનોએ 48 કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે અને 48 કલાકમાં વડોદરાના તમામ સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ કોઈ વાઇસ ચાન્સેલરના બાપની જાગીર નથી તેવું પૂર્વ વિદ્યાર્થી નેતા પ્રશાંત પટેલે જણાવ્યું હતું કે એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને એવી ખબર પડવી જોઈએ કે મહારાજા સયાજીરાવ ગાયકવાડે આ યુનિવર્સિટી વડોદરા શહેર અને જિલ્લાના બાળકો માટે અને સસ્તું શિક્ષણ મળી રહે તે માટે ભેટ આપેલી છે. આ કોઈ વાઇસ ચાન્સેલરના બાપની જાગીર નથી. અમે જ્યારે કોમર્સ ફેકલ્ટીમાં જીએસ અને વીપી હતા ત્યારે પણ એડમિશનનો ઇસ્યુ આવતો હતો અને ત્યારે પણ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યું હતું અને ના માન્યા તો ભગતસિંહનું સ્વરૂપ ધારણ કર્યું હતું અને વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને 35% હોય તો તેને પણ એડમિશન મળે તે પ્રકારનું આયોજન થયું હતું.